BHAVNAGAR મહાનગરપાલિકાના નાયબ કાર્યપાલક પીધેલી હાલતમાં ઝડપાયા. BHAVNAGAR મહાનગરપાલિકાના ડ્રેનેજ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર પીધેલી હાલતમાં ઝડપાઈ ગયા હતા. ઘોઘા રોડ પોલીસને રૂવા ગામ નજીક એક ઇસમ પીધેલી હાલતમાં તોફાન મચાવ્યો હોવાની બાતમી મળી હતી. જે બાતમીના આધારે પોલીસ વાન રૂવા ગામે પહોંચી હતી, જ્યાં ડ્રેનેજ વિભાગનો નાયબ કાર્યપાલક ઈશ્વર રવજીભાઈ રાઠવા પીધેલી હાલતમાં મળી આવ્યા હતા. ઘોઘા રોડ પોલીસ નશા પ્રતિબંધક ધારા અંતર્ગત ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.